તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. આપણે આવી ગયા હતા બીજીએમઆઈમાં અને આપણે આપણા ભાઈબંધોને રિવાઈવ કરી છે. રિવાઈવ પોઈન્ટમાંથી રિવાઈવ કરી દીધા, પણ નુબડા બધા ઓફલાઈન છે. તો આપણે કોઈ પણ એ મને પગલા દેખાણા રે. ઓહો ભાઈ, કલાક થઈ ગઈ, કલાકથી બંદો જોવા નથી મળ્યો, અટાણે એક બંદો જોવા મળ્યો. આ ફિનિશ કરતો કાયો. આમ તારી ભલી થાય, કલાકથી બંદાને ગોતું છું, ત્યાં એક બંદો જડ્યો મને. વિચાર કરો, કેવડો મોટો મેપ હે. કલાકથી, એક કલાક થઈ ગોતતો ગોતતો થાકી ગયો. હમણાં છેલ્લે હું હમણાં બંધ કરવાનો હતો કે ભાઈ હવે બંદો નહીં જડે. મેં કીધું એમની હું ગોતતું ગોતતું બુયા થઈ ગયા હું. આ સોરી, ઓલે વિનર વિન જી આ ચાલો, વિનર વિનર ચિકન ડિનર થઈ જાય કે હું વિક્ટરી. હા, એ બંદો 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 એ આવે રહ્યો જો જારો. આ હાલે લે, અરે હાલે હાલે લે, નો હાલે. હા, તારી ભલી થાય. હવે નોક થયો ધોડ ગબ્બર, પતાવી નાખીને. પતાવી નાખ. થાપ થાબાટી. હા, બરાબર છે. હજી એક બંદો આ સાઈડમાં તો. અરે રે રિયો રી, ક્યાંથી મારે? ઓ થારી ભલી થાય, હોય હોય થારી હોય. હાલે લે, હાલે લે, ખીસડ ખાયું.
Nope.
હા, ગયો ગયો, હાલો ગયો ગયો, ખતરનાક.
Huh?
હાલો, થોડુંક તોતલું પણ ચાલુ કરી. એમાં તોતલા પણ આમ મજા આવે હો બધાને. હાલો.
Nope.
ચાલુ કરી. હે બંદો બંદો બંદો, દે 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 દે, હાલે લે, હાલે લે, હાલે લે, હાલે લે, હાલે લે, મળતો જ નથી પાછો. હાલે લે, એમ એમ કલ કલ.
Nope.
કોપ નથી આવતો. હાલો, મેં દેખી માલ લેવા દે મને થાંદા. તારી ભલી.
Nope.
ચાલો, આપણે મેદીથી અદી એક માર લઈ, નાના ક્લિક થઈ પાઉચ માર લે પાઉચ. યા બંદો આવી ગયો તે અને આપણે ઉતલી ગયા હતી. ઉતલીને બંદાને ઉતલી દીધી, કૂતલી દીધી, કૂતલી દીધી બંદા.
Nope.
એ અલે ઓલો ઊભો ઊભો શું કરે છે? હાલા ખૌલિયા, તને ઈ ખબર નથી પડતી કે હું અહીંયા ઓલો મોટો ઊભો હતો. એ પાછી હાથમાં કાલ પકડી છે કાલ, અને એક બીજી ભેગી છે, કઈ ખબર, થોદગન.
થોતગનને કાલ એ બંદો આવેલ્યો તો કાલનો પુલે પુલો આપણો પ્લેયાત અને બંદો થયો છે ન તો આપણે ફિનિશ કરી નાખી. હજી આને ફિનિશ કરી નાખી. હાલો, તો હવે આપણે અહીંયા ફિનિશ તો કરી નાખ્યા બંદાવને. હવે લૂંટી લઈ ફટાફટ.
હા.
ફટાફટ લૂંટી અને પછી આગળ દઈએ આપણે.
હા.
હાલ ગબ્બર, ધોલ ધોલ. એક મેજિક માર લઉં નકલી, હજી એક માર લો.
હા.
હવે ધોલ ધોલ ગબ્બર. ચાલો ચાલો ચાલો, લીલો બીલો બધું કરી લેવાય ને કે આમાં ઓથી તાનું કોણ ભૂતકી દે કાંઈ ખબર ના પડે. એ આપણો બંદો નેટવર્ક ગયું છે બિતાલાનું. અલે, કોકે ન કર્યો આપણો બંદાને. તાલી ભલી થાય ખુલી. અલે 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 અલે, હાલ અલે, તાલી ભલી થાય થાલા ખહુલિયા.
Nope.
થીથલ થાયા. ચાલો, હવે છે ને હવે આપણે વધારે કંઈ કરવાની જરૂર નથી.
હા.
આપણે વાંથી મોટરસાઇકલ આપણી લઈ લઈ. અહીંયા બંદો છે, બંદો છે. હાલે લે, હાલ લે, માલ દીકલો, માલો દીકલો. આના પાસે બે લેવલનું હેલ્મેટ છે અને આપણે એ લેવાનું થાય તે. હવે આપણે આમ આગળ ધોઈલા જાય અને આ સ્મોક ગ્રેનેડ નાખવા દે આમ કરે. હા, કેવો દેખાવમાં લાગે છે જોવો છે. વાહ વાહ વાહ, ક્યા મુસ્કુલાહટ.
Nope.
અલે પણ દાદુ, વાહ. હાલો હાલો હાલો, ધોલો ધોલો ધોલો. અહીંયા ગલું આવી ગયા છે. હવે અહીંયા એવું મને દેખાય છે કે બંદા the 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 the. મેપમાં બતાવે તે અહીંયા બંદા છે. એ ઓલો હૂતો છે, જો એ ઊભો થયો. અરે તાલી, હા, ખતમ ખતમ. જોયું ને, જોયું ને? બાકી ગાયો ઘા ફિનિશ તલ નાખ્યો.
હા.
બંદાન. આને કહેવાય પાવર ઓફ યુતિની, યુતિની ની ખબર નહીં. હાલો, તો ને હવે ટૂંકું થાય છે. એ બંદો બંદો, ઠોકી ઠોક, ઉદાલ દે. અલે તારી ભલી થાય. ઉદીદા ઉદીદા ઉદીદા. આ તો માથે તલી ગયો. નોક થઈ ગયો, ફિનિશ થઈ ગયો. Bye bye. આ તો હાલું કહેવાય, પેલા માથે થયેલો, પછી નોક થયો ને પછી ફિનિશ થઈ ગયો. હવે કોઈ છે તો એને ઉદાલ દો એક જ ધામ. આ જો, આ લ્યો, આ ઉદી ગયો.
ઉદી દ્યો ગાયો ઘા ઉદાલ દીધો. એ માં લોપ થઈ દાવા દે ગબ્બર, લોપ પાસે દાવા દે, લોપ પાસે દાવા દે. એ બંદો આવે છે, બંદો આવે છે, ઉદાલ દે, ઉદાલ દે, તારી ભલી થાય. ક્યાં ગયો? લે, આ તો દુપલીમાં થોકી દીધી. એટલે દુપલીમાં નથી થોકવી આપણે, આને થોકવી છે. આ ઉડી ગયો. હાલો હાલો, એનું બોદી બોદી થઈ ગયું ભાઈ. તો હવે આપણે દાલો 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 દાલો. હં, અહીંયા તું તાલી ભલી થાય. અહીંયા બંધ હતો માથે. તાલી ભલી થાય. ક્યાં દાવું તું તારે? હા, તું માથે ઊભો લઈને માલા ઉપર ધૂમ કરીને બેઠો તો કે હું ફેંક દતો તો માલું? હા, મેં હમણાં કંઈ કર્યું નથી ફેથમાં, કેમ કે ન્યૂ આઈડી છે એટલે કંઈ કંઈ એવું બધું થાનદાર કલેક્ટર ના હોય ને, એટલે ઓલું. અલે હુલકા, એ હુલકું, એ હુલકું, માલે હુલકું હાલકું માલે આકવું થી બોત બોત આકવી માલે બોત થી માલે બોત આકવી દાય માં હિતમતે દાય માં. તાલી ભલી થાય, અંદર ગળી ગયું. બરાબર નીકળ ને, હમણાં શ્વાસમાં મળી જાય. નીકળ બરાબર. અલે નીકળી દા ભાઈ. અદી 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 દેખાતું નથી. નીકળ, હા નીકળ, હા બરાબર છે, બરાબર છે. હવે આપણે બોત આકવી છે, બોત બોત. હાલ્યું હાલ્યું લાવ્યું. હાલો નીકળી દાય બોત લાઈન. અમે નીકળા બોત લે કે અલે નદી મેં. અરે તાલી ભલી થાય. એદી એક બોત એ અહીંયા કોક છે. ઉભલે ઉભલે ઉભલે. આ થાલી ભલી થાય. કોણ છે અહીંયા? કોણ થઈ? કોણ થયા? અલે ભાઈ, અલે ઓહો ભાઈ, એના પાસે તો લુગલા હાલા હતા. આ તો પ્લો બંદો લાગે, નેટવર્ક વયું ગયો લાગે. પ્લો બંદો ભાઈ, થાનદાર લુગલા પેલા. ચાલો સ્ક્રીનશોટ પાડ લો આપણે. ઓલું શું તો ઓલું થંબનેલમાં કદાચ ના રાખવું હોય તો કામ આવે.
હા.
પ્લો બંદા છે ભલા. ઓ વાહ, હાલો એ પ્લો બંદાને ભલે નેટવર્ક વયું ગયું તો નેટવર્કમાંથી એને મસાલો દઈ દઈ, ભલે પ્લો હોય. અલે લે લે, આ તો હાલતો થયો.
Nope.
એટલે હાલતો થયો આ તો. આ બાલબલ નીકળીને મને નહીં માર નાખે ને, એના મોલ હું માર નાખું. હા નીકળ. હા જોયું ને, બાકી જોયું ને, એક જ ગોલી હો, એક જ ગોલી બંધ અને પથારી ફેરવી નાખી દીધી બાપ. હાલો એના લુગલા આપણે પેલે તો એ બાકી લુગલા તો લુગલા કેમ પેલા લીધા? જોયું ને, લુગલા હાલા લાગે. હવે મને બધા એમ કે પ્લો બંદો હે. આ એ આને એક્ટિંગ, આના પર નોટંકી કરી તું, નોટંકી, નોટંકી. તું તાલે માલ, માલ એને ઝોનમાં માલ એલિમિનેટ કરવો છે.
હા.
તું તાલે માલ, હું તને ઝોનમાં એલિમિનેટ કરી, તું ચિંતા ના કર દીકુ. તને ચિંતા ના કર, તને ઝોનમાં એલિમિનેટ કરી.
Nope.
હાલ ભાઈ, ઝોનમાં વયો ગયો થઈ, હવે એલિમિનેટ થવાનો છે. થઈ દા, થઈ દા, થઈ દા, થઈ દા, થઈ ગયો, થઈ ગયો. વિનલ, વિનલ, ચિકન ડિનર.
We're the best.
ભાઈ, ભાઈ, વીકલી ટાઈમ. ઓલે હું નીકળું આ વીકલી મોત. તાલી ભલી થાય. અલા તાણા તાલી ભલી થાય, તાલી ભલી થાય, તાલી, તાલી ભલી થાય, તાલી, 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 તાલી ભલી થાય, તાલી ભલી થાય, તાલી. હાલો, હવે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દ્યો.
Nope.